નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના કરબૂણ ગામે લોહિયાણ ધીંગાણું ખેલવામાં આવ્યું. થરાદના કરબૂણ ગામે એક જ સમાજના વ્યક્તિઓમાં થયો જીવલેણ હુમલો. જેમ કે જગમાલભાઈની દીકરી પ્રભુભાઈ ભૂરાભાઈને પરણાવેલ હતી અને પ્રભુભાઈ ભૂરાભાઈનો બીજી કોઈ છોકરી સાથે અફેર ચાલતું હોવાથી જગમાલભાઈની દીકરી નથી ગમતી અને એને કાઢવા માટે કરીને જગમાલભાઈના દીકરા સાંજના સમયે દૂધ ભરાવા જતા હોવાથી દૂધ ભરાવીને રિટર્ન થતાં પ્રભુભાઈ ભૂરાભાઈ અને મુકેશભાઈ અંબાભાઈ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને વધારે માર મારવાથી થરાદની સરકારી રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આગળની કાર્યવાહી થરાદ પોલીસ કરશે એવું ઇજાગ્રસ્તના પિતા જગમાલભાઈએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Ek Bharat News, Tharad.
Patel Jagmalbhai Hemabhai, ગામ કરબૂણ, તાલુકો થરાદ. મારો છોકરો 6:30 વાગે દૂધ ભરાવા ઘરથી નીકળ્યો. નીકળતા હવા હાથે પાછો આવ્યો પરત. એટલે એને અમારી માનસિક નાના મોટી સંસાર બાબતની વાતમાં નાના મોટી માનસિક ટસલ હેડતી હતી. એટલે એના લીધે આ સ્કોર્પિયો ગાડી લાવી, એમને પોતાના ઘરની છે ગાડી, લારે લારે દોડાવી, અડધો કિલોમીટર જેટલી ગાડી દોડાવી અને છોકરાને સાઈડમાં કરી ટર્ન મારી છોકરાને.
જે ગાડી ચલાવતા હતા એમનું નામ શું છે, યાદ છે તમને?
હા, ગાડી ચલાવતા એનું નામ ભૂરાભાઈ, ભગુભાઈ ભૂરાભાઈ પટેલ.
તમારે શું થાય?
અમારો હગ્ગો જમાઈ છે.
અને તમારા છોકરાને મારવાની કોશિશ કરી?
મારા છોકરાને હવે મારી છોકરીને ગમતી નથી.
એના પછી શું થયું?
એટલે ગમતી નથી તો આ એ અમારું એક ઘર છે કરબોનમાં, એના ઘર છે પછી આ નાના મોટા, એટલે એને થોડું ધાક ધમકી આલે, એક એક છોકરો બીવડાવો તો આ બીવડાઈ જાય તો આપણે દઈ લઈને પૂરું કરાવ. આ એને સમાધાન કરી નાખો. આપણે મારે કોઈ સમાજ લેવલની વાત કોઈ ન કરે, કોઈ કલમ ન લગાડે કે કોઈ ફરિયાદ ન કરે કે કોઈ વાત જ કોઈ ન કરી કે.
એના પછી તમારા છોકરાને કોઈ માર મારવામાં આવ્યો કે નથી આવ્યો?
એટલે અમારા છોકરાને મારવા મારા ગદડી આમ લાડલા ભાગમાં ચાર ટોકા લીધી વખતે ભલે 4 4 8 હોય કે ભલે 5 5 10 હોય, બે સાઈડમાં બે ટોકા લીધેલ છે. અને મને કને કોઈ આ બાજુ જો નથી કે ડૉક્ટર સાહેબે કહ્યું કે તમે પડી જાય છો, તમે સીધા અહીં બેસી જાય. હું મારા સાઈડમાં અહીં બેસી ગયો. એટલે ટોકા 100% આયા આયા 8 કદું હોય એની મને બાકી બાકી.
માર મારવામાં કેટલા જણા હતા?
મારો મારવામાં પટેલ ભરભુભાઈ ભૂરાભાઈ, એ મારા જમાઈ, અને એક હતા રબારી મુકેશભાઈ ઓબાભાઈ, ગોમ પીરુડા.
અને આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
આ બનાવ બન્યો મિશ્રા ગામની ચોકડીથી પીરુડા રસ્તે પાકા રોડ ઉપર.
દૂધ ભરાવા જતા હતા ને માર્યા ભાઈ?
દૂધ ભરાવી ભરાવી ભરતા મળ્યો હતો.
ફરિયાદ બરિયાદ દાખલ કરી કે નથી કરી?
ફરિયાદ સાહેબ દાખલ તો કરી છે.
આગળની કાર્યવાહીમાં શું કહે છે પોલીસ, શું કહે છે?
પોલીસ તો કહેવાય આ લાગુ ભાગ છે પ્રમાણે કોનું ગુનો લાગુ પડતો એ પડશે એમ મને સાહેબ વાત કરી.
મારું નામ ગીતાબેન જગમાલભાઈ પટેલ. અને મારો દીકરો.
બેન, આ દીકરો તમારે શું થાય છે? કોણે માર માર્યો છે?
આમાં એક છે મુકાભાઈ રબારી અને એક અમારે પ્રભુભાઈ ભૂરાભાઈ ફોક.
શે બાબત માર મારવામાં આવ્યો?
આ દૂધ ભરાવા જતો હતો, કોઈ બાબત નથી. મારી દીકરી એમને જાતી હતી, એને લીધે માર મારી કે એમને મારી દીકરી રાખવી નથી એટલે ખોટી રીતે માર મારી.
ફરિયાદ બરિયાદ દાખલ કરી છે ને?
હા, કરી છે સાહેબ.
નયનાબેન જગમલભાઈ, મારા ભાઈને માર મારવામાં આવ્યો છે. હું ભરપૂરભાઈની પત્ની છું. એમને મને નથી રાખવી, તે 12 મહિનાની છોકરી અંગાતે પ્રેમ કરે છે એટલે એને ઘરમાં લાવી છે, મને કાઢી મૂકવી છે. એના કારણે મારા ભાઈને જાન લેવા હુમલો કર્યો છે. મારા ફોને બી એને હેક કરી અને મને ખૂબ જ ધમકી આલી, તન તો આવી છે તેવી છે, મને બરબાદ કરવાના ખૂબ કોશિશ કરી. એના કારણે મને, હું તો રોજ ઘરે રહું એટલે મને કશું કરી ના શક્યો, એટલે મારા ભાઈને જાન લેવા હુમલો કર્યો.